સંજેલી સામુહિક આરોગ્ય કેન્દ્રમાં પીવાના પાણીની વ્યવસ્થા ન હોવાથી દર્દીઓ કંટાળ્યા છે. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંજેલીમાં પીવાના પાણીની ડિલિવરી બહેનો તેમજ અન્ય દર્દીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સીએસસીમાં આરો પ્લાન્ટ હોવા છતાં પણ શોભાના ગાંઠિયા સમાન છે. લાખો રૂપિયાના ખર્ચે લગાવેલ આરો પ્લાન્ટ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે શુદ્ધ પાણીની અસુવિધાના કારણે વેચાતું પાણી પીવાની નોબત આવી છે. ત્યારે સત્વરે આરો પ્લાન્ટ વહેલી તકે રિપેરિંગ કરવામાં આવે તેવી દર્દીઓની માંગ ઉઠી રહી છે.
અમે કરમ બેન.
કરમ. તમે પાણીની બોટલ કઈથી લાયા?
એ પેલો છોકરો લઈ હશે, હું નહીં લાવી.
બજારમાંથી લાયા?
હા, આવું દુકાનમાં હું લઈ કે ખબર નહીં.
હા.
એટલે ડિલેવરી વાળી કીધી કે મને મોં હુકાઈ ગયું એટલે પાણી લાવો લાવો એમ કીધું. તમે ઘેર બોટલ લેવા રહી નહીં.
નવો બોટલ લાયા?
હા.
હા.
એટલે પેલી હે?
શું નામ તમારું? શું નામ?
એટલી.
તેતલીબેન. કેમ આવેલા તમે?
આ છોકરા ડિલેવરી લઈને આવેલા.
ડિલિવરી લઈને આવ્યા.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.